નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લાની વાપી GIDCમાં આવેલી એશિયન એન્જિનિયરિંગ કંપનીના એર કોમ્પ્રેશરમાં બ્લાસ્ટ થતા એક કામદારનું મોત નીપજ્યું છે. વલસાડ જિલ્લાની વાપી GIDCમાં આવેલી એશિયન એન્જિનિયરિંગ કંપનીના કામદારો તેમની રેગ્યુલર કામગીરી કરી રહ્યા હતા, જે દરમિયાન કંપનીમાં એર કોમ્પ્રેસર મશીનમાં પ્રેશર વધતા મશીન ફાટ્યું હતું, જેને લઈને મશીનની બાજુમાં કામગીરી કરતા બે કામદારો ઘાયલ થયા હતા, જે પૈકી એક કામદાર ગંભીર રીતે ઘાયલ થતા ઘટના સ્થળે જ કામદાર રામ નિવાસનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ વાપી GIDC પોલીસની ટીમને થતા વાપી GIDC પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી કામદારની મૃતદેહનો કબજે મેળવી આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.